આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને નમસ્તે કહી અને ઓમ નમઃ શિવાય બોલીને આવકારવાના છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? આવકાર બહુ ગમે? તમે સ્કૂલે બધાને આવકારો છો? ઘરે આવકારો છો? ગમે છે ને? સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો તો તૈયાર છો ને? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો તો તૈયાર છો ને? તો હું તમારી પાસે આવું છું. હું તમને નમસ્તે અને ઓમ નમઃ શિવાય કહીશ. તમારે એવી રીતે આવકાર હું આપું એવી રીતે તમારે પણ આવકાર આપવાનો છે. ચાલો બેટા, નમસ્તે, ઓમ નમઃ શિવાય.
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 નમસ્તે,
ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ
શિવાય.
શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે,
ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. નમસ્તે, ઓમ નમઃ શિવાય. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો બધાએ સરસ પ્રયત્ન કર્યો છે. સરસ, શાબાશ. ઓમ નમઃ શિવાય એટલે હમણાં આપણે શિવરાત્રિ આવે છે ને, એ શંકર ભગવાન છે, એની આપણે એની જે મહત્ત્વ છે એનું, એટલે આપણે શિવરાત્રિની ઉજવણી કરીએ છીએ. બધાય સાધુ સંતો શિવરાત્રિને બહુ માને છે. જુનાગઢમાંય ત્યાં સાધુ મહાત્માઓ બધા શિવ આરાધના કરતા હોય છે, એ બધા શિવ ભગવાનને માને છે. આપણે પણ શિવ ભગવાનને માનીએ છીએ. આપણે પણ શિવરાત્રિ રહીએ છીએ ત્યારે બધા સક્કરિયા ખાતા હોય છે. તો આપણે શિવરાત્રિના દિવસે ભગવાનને યાદ કરવાના. યાદ કરશો ને શંકર ભગવાનને? આખા વરસ રોજ આપણે બધા ભગવાનને યાદ કરવાના. બધા ભગવાન છે એમ શંકર ભગવાન, શંકર ભગવાન છે એ ભોળાનાથ છે. એટલે એ શંકર ભગવાન છે એ હિમાલય ઉપર એણે તપ કર્યું હતું. એની માથે એ ગંગા રાખે છે, એટલે કે પાણી ગંગા તમે જોઈ છે? નહીં જોઈ હોય, મોટા થાઓ ને ત્યારે જોશો. તો આવી રીતે આપણે શિવરાત્રિનું મહત્ત્વ ખૂબ છે. ચાલો તો એક સાથે આપણે બધા બોલશું, નમસ્તે, ઓમ નમઃ શિવાય. સરસ, વેરી ગુડ, શાબાશ.